નમસ્તે મિત્રો, આજની વાર્તા તમને જરૂર ગમશે તો એકવાર ચોક્કસ સાંભળજો. તો ચાલો સાંભળીએ. સવાર સવારમાં જ પૂનમે તેની માં મમતાજીને ફોન કર્યો અને કહ્યું, અરે માં, તમે તો મને કહ્યું હતું કે છોકરો ભણેલો ગણેલો છે, સારા પૈસા કમાય છે અને માં બાપથી પણ દૂર રહે છે. તેની માં વધુ ભણેલી ગણેલી નથી તો અહીં મારું જ ચાલશે, પણ ક્યારે ચાલશે? મારા સાસુ તો અહીં જ જામીને બેસી ગયા છે. આ ડોસો તો ગામડે ચાલ્યો ગયો, પણ આ ડોસી અહીં મારી છાતી પર બેઠી છે. પૂનમ ગુસ્સામાં બોલતી જતી હતી તો તેની માં મમતાજી બોલ્યા, ધીરજ રાખ દીકરી, અને મારી એક વાત ગાંઠ બાંધી લે કે લગ્ન પછી ફક્ત એક અઠવાડિયું, બસ એક અઠવાડિયું તારા સાસુની સેવા કરજે. ત્યાર પછી આખી જિંદગી તેમને તારી આંગળી ઉપર નચાવતી રહીશ. જમાઈજી જ્યાં સુધી ઘરમાં હોય ત્યાં સુધી સાસુને માથે બેસાડીને રાખજે અને જેવો તે બહાર નીકળે એટલે તેમને જમીન પર પછાડી દેજે અને ઘરના બધા કામ કરાવજે. બસ પતિની નજરમાં ક્યારેય ખરાબ ન બનતી બેટા. અને જો વધારે થાક લાગે તો જમાઈ બાબુને પ્રેમથી કહે છે કે મને થોડા દિવસ માટે પિયર મૂકી આવે તો તે તારે દરેક વાત માનશે. અને આમ પણ જ્યારે તારા સાસુ ત્યાં એકલા છે તો તને શું તકલીફ છે? તેમની પાસે ઘરના બધા કામ કરાવ, નહીં તો બધું તારે જ કરવું પડશે અથવા કામવાળી પાછળ ખર્ચ થશે. માની વાત સાંભળીને પૂનમ બોલી, ઠીક છે મમ્મી, તમે કહો છો તો આ ડોસીની આગતા સ્વાગતા કરી લઈશ, પણ યાદ રાખજો હું એક અઠવાડિયાથી વધુ આ બધું નહીં કરી શકું. પછી ભલે ને મારે હંમેશા માટે પિયર આવીને કેમ ન રહેવું પડે. હા બેટા, જ્યારે તારી ઈચ્છા થાય ત્યારે આવી જજે, આ પણ તારું જ ઘર છે. મમતાજીએ કહ્યું તો તેમના પતિ મહેશ બાબુ બોલ્યા, મમતા, તું તારી દીકરીને આવી કેવી શિખામણ આપી રહી છે? જાણે છે ને આવું કરવાથી ઘર વસતું નથી, બગડી જાય છે. વિચારજો, તારી વહુ પણ કાલે તારી સાથે આવો જ વ્યવહાર કરશે તો તને કેવું લાગશે? હવે રહેવા દો જી, તમને શું ખબર કે સાસરીમાં પોતાની જગ્યા મજબૂત કરવા માટે કેટલા પાપડ વણવા પડે છે. પુરુષોનું શું છે, તેવું તો ઘરની બહાર રહે છે, સહન તો અમારે સ્ત્રીઓએ જ કરવું પડે છે. અને હવે કાયદેસર રીતે પણ એ ઘરની માલકીન મારી દીકરીએ જ બનવું જોઈએ, નહીં કે ઘરડી સાસુએ. મમતાજીએ ચીડાઈને કહ્યું તો મહેશ બાબુ હસીને બોલ્યા, તારા દિલને પૂછી જો તો કદાચ તારે પણ હવે સત્તા કોઈ બીજાને સોંપી દેવી જોઈએ, પણ તું તો ખુરશી છોડવા તૈયાર જ નથી. એટલું કહીને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. આ બાજુ પૂનમ તેની સાસુ મોહિનીજીને થોડા દિવસ સમયસર ચા નાસ્તો આપતી રહી.
મોહિનીજી ઓછું ભણેલા પણ શાંત સ્વભાવના મહિલા હતા. તેમના પતિ રામસિંહ ગામની ઉચ્ચ શાળામાં પ્રિન્સિપલ હતા. હજુ અઠવાડિયા પહેલા જ તેમણે પોતાના દીકરા સંજયના લગ્ન કર્યા હતા. સંજય જ્યારે ખૂબ જ જીદ કરવા લાગ્યો ત્યારે બંને માતા પિતા તેના લગ્ન માટે શહેરમાં આવી ગયા હતા. દીકરાના લગ્ન પછી જ્યારે તેમણે પાછા ગામડે જવાનો વિચાર કર્યો ત્યારે સંજય એમ કહીને માને ત્યાં જ રોકી લીધા કે માં, પૂનમ હજુ નવી નવી આવી છે, તેને હજુ ઘર વસાવવાનું જ્ઞાન નથી, એટલે તમે તેની મદદ કરવા માટે અહીં જ રોકાઈ જાઓ. મોહિનીજી પણ વહુનું સુખ પામવા માટે દીકરા સાથે રોકાઈ ગયા. થોડા દિવસ પછી સંજય તેની પત્ની પૂનમને બોલ્યો, પૂનમ, ધ્યાન રાખજે, કાલથી મારે ઓફિસે જવાનું છે. બે અઠવાડિયા પછી ઓફિસ જઈ રહ્યો છું, તો મોડું ન થવું જોઈએ. જલ્દી જમવાનું લગાવી દે, જેથી હું જલ્દી સૂઈ જાઉં અને સવારે વહેલો ઉઠી શકું. ત્યારે પૂનમે કહ્યું, સંજય, મને આટલી વધારે ઉઠીને બધા કામ કરવાની આદત નથી. પિયરમાં તો મારી માં મને એક ગ્લાસ પાણી માટે પણ ઉઠવા નહોતી દેતી, અને જો હજુ તો મારા હાથની મહેંદી પણ નથી ઉતરી, એટલે આપણે કામવાળી બાઈને જ બોલાવી લઈએ. તો કેમ બાર કલાક અહીં જ રહેશે અને ઘરના બધા કામ પણ કરી દેશે. તો સંજયે કહ્યું, તને ખબર છે ને પૂનમ, તે કેટલા પૈસા લે છે? જો તારે સંભાળવું હોય તો તું જોઈ લે કેવી રીતે મેનેજ કરવું છે. એટલું કહીને સંજય જમીને સુવા ચાલ્યો ગયો. ત્યારે પૂનમ પરેશાની વાળો ચહેરો તેની સાસુ મોહિનીજીને બતાવતા બોલી, હવે હું શું કરું માજી, ઘરનું એટલું કામ હોય છે કે પતિને સમય જ નથી આપી શકતી, અને અત્યારે જો પૈસા નહીં બચાવીએ તો આગળ જતા કેટલી મુશ્કેલી પડશે. હવે હું કોની પાસે મદદ માગું? હેઠા વાસણ ઉઠાવીને પૂનમ ત્યાંથી જવા લાગી. તો મોહિનીજી બોલ્યા, વહુ, હું છું ને, તું શા માટે પરેશાન થાય છે? જા, તું હાથમાં ધોઈને આરામ કર. આજે વાસણ હું ધોઈ નાખું છું અને સવારે રસોડામાં પણ હું તારી મદદ કરી દઈશ. આ સાંભળીને પૂનમ મોહિનીજીને ગળે વળગીને બોલી, મમ્મીજી, તમે કેટલા સારા છો. તમે છો તો મને મારી માની યાદ જ નથી આવતી. તો મોહિનીજી બોલ્યા, અરે નહીં વહુ, કોઈ તકલીફ નહીં પડે, તું જા. પૂનમ હસતી હસતી પોતાના રૂમમાં ચાલી ગઈ. આ બાજુ મોહિનીજી જ્યારે રસોડામાં ગયા તો વાસણોનો ઢગલો હતો.
વાસણ ધોવામાં અને તેમને સમેટવામાં તેમને રાતના અગિયાર વાગી ગયા. બીજા દિવસે પૂનમ મોહિનીજીને બોલી, માજી, એમણે ઓફિસે જવાનું છે, તમે ટિફિન તૈયાર શરૂ કરી દો, મારા માથામાં થોડો દુખાવો થાય છે. એટલું કહીને તે પોતાના રૂમમાં ચાલી ગઈ. તો મોહિનીજી પણ પોતાના દીકરા સંજય માટે ટિફિન બનાવવા લાગ્યા. ત્યારે સંજય બહાર આવીને પૂછ્યું, માં, તમે કેમ રસોઈ બનાવો છો? પૂનમ ક્યાં ગઈ? તો મોહિનીજીએ કહ્યું, કોઈ વાંધો નહીં બેટા, વહુની તબિયત સારી નથી એટલે ટિફિન હું તૈયાર કરી દઉં છું. હવે તો આ રોજની વાત થઈ ગઈ હતી. મોહિનીજી બધી રસોઈ બનાવતા અને પૂનમ પીરસીને સંજય સામે મૂકી દેતી. તો સંજય સમજતો કે રસોઈ તેની પત્નીએ જ બનાવી છે. બસ પછી શું હતું, એક દિવસ પૂનમ તેની આસપાસની સહેલીઓ સાથે પાર્લર ગઈ અને વાળ કપાવીને આવી. જેવી મોહિનીજીની નજર પૂનમ પર પડી તો તે બોલ્યા, વહુ, આ શું કર્યું તે? કેટલા વાળ સુંદર હતા, કેમ કપાવી નાખ્યા? તો પૂનમની સહેલીઓ બોલી, શું વાત છે પૂનમ, શું તારે દરેક વસ્તુ તારા સાસુને પૂછીને કરવી પડે છે? એટલું કહીને તે બધી હસવા લાગી. તો પૂનમ મોહિનીજી પર ગુસ્સે થઈ ગઈ અને બોલી, તમે કોણ થાઓ છો મને આ બધું પૂછવાવાળા? અરે મારી મરજી છે, હું વાળ કપાવું કે ન કપાવું, તમે કોણ છો મને પૂછવાવાળા? જાઓ હવે અંદર જાઓ અને બધા માટે ચા બનાવો. થોડીક ઇજ્જત શું આપી દીધી, તમે તો મારા માથે બેસવાની કોશિશ કરવા લાગ્યા. આ સાંભળીને પૂનમની સહેલી બોલી, અરે વાહ પૂનમ, આ ઘરમાં તો તારો પૂરો દબદબો છે. ત્યારે પૂનમ તરત જ બોલી, અરે મારો પતિ કમાય છે તો હું આ ઘરની માલકીન છું. આ ડોસીને તો મેં એટલા માટે અહીં રાખી છે જેથી કામવાળીનો ખર્ચ બચી જાય અને ફ્રીની સર્વિસ મળી જાય. પૂનમની વાત સાંભળીને બધી સહેલીઓ હસવા લાગી. બધાના ગયા પછી મોહિનીજી પૂનમને બોલ્યા, વહુ, તે મારી સાથે આ રીતે કેમ વાત કરી? મને બિલકુલ સારું ન લાગ્યું. તો પૂનમે કહ્યું, તમારે પણ સમજવું જોઈએ કે કોની સામે શું બોલવું અને ઘરમાં જ્યારે મહેમાન આવ્યા હોય ત્યારે ફરીથી ખાવા પીવાની વસ્તુઓ લઈને સામે ન આવતા, તમને જોઈને લોકોમાં મારી મજાક ઉડાવે છે. એટલું કહીને પૂનમ પગ પછાડતી ત્યાંથી ચાલી ગઈ. બીજા દિવસે સંજય અને પૂનમ પાર્ટીમાં જઈ રહ્યા હતા ત્યારે અચાનક પૂનમે કહ્યું, ઓહ સંજય, અરે શું થયું ડાર્લિંગ? સંજય નવાઈથી તેની તરફ જોતા કહ્યું. તો પૂનમ બોલી, જુઓ ને સંજય, મારી સેન્ડલમાં કેટલી માટી લાગી ગઈ છે. હવે આ પહેરીને જો હું તમારા દોસ્તના ઘરે જઈશ તો તેઓ શું કહે છે? શું હવે તૈયાર થઈને મારે તેને સાફ કરવી પડશે? ત્યારે સંજયે કહ્યું, ઊભી રહે પૂનમ, તારા હાથ ગંદા થઈ જશે. અરે માં, સાંભળો તો, તમારી વહુ તૈયાર થઈ ગઈ છે, તો આ સેન્ડલ તમે સારી રીતે સાફ કરી દો, અમારે બહાર નીકળવાનું છે, મોડું થાય છે. તો મોહિનીજીએ કહ્યું, હા વાહ બેટા, કેમ નહીં, ઊભી રહે, હું કપડું લઈને આવું છું. અરે મમ્મીજી, એમાં સમય લાગશે, તમે તમારી સાડીના પાલવથી જ તેને સાફ કરી દો. પૂનમે કહ્યું. તો સંજય પણ બોલ્યો, આમાં જલ્દી કરો, મોડું થઈ રહ્યું છે. આ સાંભળીને મોહિનીજીની આંખોના કોણા ભીના થઈ ગયા. વિચારવા લાગ્યા કે જે પાલવથી ક્યારેય એક દીકરાનું મોં લૂછતી હતી, એ જ પાલવથી વહુની સેન્ડલ સાફ કરી રહી છું. ત્યારે પૂનમે ધીમેથી કહ્યું, મમ્મીજી, હવે તમે સાફ કરી દીધી છે તો પહેરાવી પણ દો. હું તમારી આટલી સેવા કરું છું, તમે તમારી વહુ માટે આટલું પણ ન કરી શકો? ત્યારે સંજયે હસતા હસતા બોલ્યો, હું ગાડી કાઢું છું, તો આવી જજે. તો પૂનમ ઇંતજારને બોલી, મમ્મીજી, અમારું જમવાનું બહાર હશે, તમે રસોઈ ન બનાવતા, દિવસનું જમવાનું વધ્યું છે એ જ ખાઈ લેજો અને આ થોડા કપડાં રાખ્યા છે તેને ઇસ્ત્રી કરી દેજો. એટલું કહીને તે મટકતી મટકતી બહાર નીકળી ગઈ. હવે તો અવારનવાર પૂનમ તેની સહેલીઓને ઘરે બોલાવતી અને મોહિનીજી પાસે ખાવા પીવાની વસ્તુઓ બનાવડાવતી અને ક્યાંક કંઈક ઊંચા નીચી થઈ જાય તો બધાની સામે તેમને બેઇજ્જત કરતી રહેતી હતી. લગભગ એક મહિનો આમ જ વીતી ગયો. એક દિવસ મોહિનીજીએ ખૂબ ખાંસી થઈ રહી હતી તો સંજયે કહ્યું, માં, ઓછામાં ઓછું રસોઈ બનાવતી વખતે તો ન ખાંસશો, નહીં તો તમે અમને પણ બીમાર કરી દેશો. તમે જો બીમાર પડ્યા તો કોઈ નુકસાન નહીં થાય, પણ જો હું બીમાર પડ્યો તો મારે ઓફિસમાંથી રજા લેવી પડશે, એટલે તમે થોડું ધ્યાન રાખો. ત્યારે પૂનમ પણ ત્યાં આવી ગઈ અને બોલી, કેટલી વાર કહ્યું છે સંજય એમને કે મોં ઢાંકીને કામ કરે, પણ તે મારી એક પણ વાત નથી સાંભળતા.
હું કંઈ બોલતી નથી કે લોકો સાંભળશે તો શું કહેશે કે વહુ સાસુ પર હુકમ ચલાવી રહી છે. ત્યારે મોહિનીજીએ કહ્યું, બેટા સંજય, તું મને ગામડે કેમ નથી મોકલી દેતો? ત્યાં તારા બાપુજી એક મહિનાથી એકલા રસોઈ બનાવી રહ્યા છે. મારે તેમની દેખભાળ માટે ત્યાં રહેવું જોઈએ. બહુ રહીશ હું તારી સાથે, હવે મારી ટિકિટ કરાવી દે. ત્યારે સંજયે પૂનમ તરફ જોયું તો તેણે કંઈક ઈશારો કર્યો. ત્યારે સંજય બોલ્યો, મા પપ્પાનું બહાનું કેમ બનાવો છો? જો તેમને તકલીફ હોત તો તે પોતે ફોન ન કરી દે. આવતા મહિને પૂનમનો જન્મદિવસ છે, ત્યાર પછી તમે ચાલ્યા જજો. એટલું કહીને સંજય ત્યાંથી ચાલ્યો ગયો. તો તેના જતા જ પૂનમે તેની માં મમતાજીને ફોન કરીને તેની સાસુ વિશે બધી ખબર આપી દીધી. તો મમતાજીએ કહ્યું, શાબાશ બેટા, તને તો હવે કંઈ શીખવવાની જરૂર જ નથી. તું તો હવે એ ઘરની પૂરી માલકીન બની ગઈ છે. પોતાની માના મોઢેથી આ વાત સાંભળીને પૂનમના પગ જમીન પર નહોતા ટકી રહ્યા. તે પણ પોતાની માને પોતાના જન્મદિવસ પર આવવાનું આમંત્રણ આપીને ફોન કાપી નાખ્યો. બીજા દિવસે ઘરમાં કોઈ ન હતું ત્યારે ઘરના લેન્ડલાઇન પર મોહિનીજીના પતિ રામસિંહનો ફોન આવ્યો. કેમ છે મોહિની, તું તો મને ભૂલી જ ગઈ. અહીં પાછા આવવાનો ઈરાદો નથી કે શું? તો મોહિનીજીએ દુઃખભર્યા અવાજમાં બોલ્યા, નાજી, તમારા વગર હું એક એક દિવસ કેવી રીતે કાઢી રહી છું એ તો હું જ જાણું છું. મેં સંજયને પાછા આવવાની ટિકિટ કરાવવાનું પણ કહ્યું હતું, પણ તે બોલ્યો થોડા દિવસ પછી વહુનો જન્મદિવસ છે, ત્યાર પછી ચાલ્યા જજો. એટલે તમે જ અહીં કેમ નથી આવી જતા? પછી મને અહીંથી લઈ જજો. ત્યારે અચાનક દરવાજા પર ટકોરા પડ્યા. મોહિનીજીએ કહ્યું, સાંભળો જી, હું ફોન રાખું છું, લાગે છે દરવાજા પર કોઈ આવ્યું છે. એટલું કહીને તેમણે ફોન રાખી દીધો. પણ જેવો મોહિનીજીએ દરવાજો ખોલ્યો તો તેમની વહુ પૂનમ તેમના પર વરસતા બોલી, આટલી વાર કેમ લગાડી દરવાજો ખોલવામાં? કે કંઈ ખાઈ રહ્યા હતા કે મારી કબાટ ખોલી રહ્યા હતા? કહો તો. મોહિનીજીએ કહ્યું, હે ભગવાન, વહુ તું આ કેવી વાતો કરે છે? હું ભલા તારી કબાટ કેમ ખોલું? અને આ કોઈ જમવાનો સમય છે? હું તો એમની સાથે વાત કરી રહી હતી. આ સાંભળીને પૂનમ તરત જ બોલી ઉઠી, અચ્છા, તો ગઢપણમાં રોમેન્ટિક વાતો થઈ રહી હતી, થોડી તો શરમ કરો. ચાલો છોડો આ બધું, હું ખૂબ થાકી ગઈ છું, મારા માટે એક કપ ચા બનાવીને લાવો. એટલું કહીને પૂનમ પોતાની સાથે લાવેલું બધું જ સામાન આમ તેમ ફેલાવીને ધમ દઈને સોફા પર બેસી ગઈ. થોડી વાર પછી જ્યારે મોહિનીજી ચા લઈને આવ્યા તો પૂનમે કહ્યું, આ બધું સામાન મારા રૂમમાં મૂકી દો, અને હા, થોડા દિવસ પછી મારા મમ્મી પપ્પા આવવાના છે, તો તમે તમારો બધો સામાન સ્ટોર રૂમમાં શિફ્ટ કરી દો. જો તેમના રહેવાની સારી વ્યવસ્થા નહીં થાય તો વિચારો, પછી તમારા દીકરાની જ બેઇજ્જતી થશે. ત્યારે મોહિનીજીએ હસીને બોલ્યા, હા હા, કેમ નહીં વહુ, હું મારો બધો સામાન ત્યાં જ મૂકી દઈશ. એટલું કહીને તેમણે બધો સામાન ઉઠાવીને વહુના રૂમમાં મૂકી દીધો અને પછી એ પોતાનો સામાન લઈને સ્ટોર રૂમમાં ચાલ્યા ગયા. પહેલા સ્ટોર રૂમની સાફ સફાઈ કરી, પછી એ ખૂણામાં પોતાની ખાટલી પાથરી લીધી. થોડા દિવસ પછી પૂનમની માં મમતાજી પણ આવી ગયા. હવે તો બંને મા દીકરી મળીને મોહિનીજી પર હુકમ ચલાવવા લાગી. બે દિવસ પછી પૂનમની જન્મદિવસની પાર્ટી હતી, તો પાર્ટીના દિવસે મોહિનીજીને નોકરો સાથે મળીને રસોઈ બનાવી રહ્યા હતા. મહેમાનોની સામે આવવાની તેમને મનાઈ કરવામાં આવી હતી. થોડી વાર પછી પૂનમની માં મમતાજીએ રસોડામાં આવીને મોહિનીજીને બોલ્યા, શું વેવાણજી, તમને સારી રસોઈ બનાવતા પણ નથી આવડતી કે શું? ત્યારે પૂનમ પણ ત્યાં આવી ગઈ અને બોલી, અરે મમ્મી, હવે ગામડામાં તો રોટલો છાશ જ ખાતા હશે, તો તેમને બહારનું ખાવાનું બનાવતા ક્યાંથી આવડે? એટલું કહીને બંને મા દીકરી હસવા લાગી. ત્યારે અચાનક સંજય પોતાના પિતાને સામે જોઈને બોલ્યો, અરે પપ્પા તમે? હા બેટા, તારી માએ કહ્યું હતું કે વહુનો જન્મદિવસ છે, તો હું પણ આશીર્વાદ આપવા માટે આવી ગયો. રામસિંહજીની નજરો પોતાની પત્નીને શોધી રહી હતી, પણ તે તેમને ક્યાંય દેખાઈ રહી ન હતી. બેટા સંજય, તારી માં ક્યાં છે? તો સંજયે કહ્યું, બાપુજી, માં અહીં ક્યાંક રસોડામાં હશે. એટલું કહીને સંજય પોતાના મિત્રોમાં વ્યસ્ત થઈ ગયો અને રામસિંહજી અંદર આવી ગયા. પણ જ્યારે તે રસોડા પાસે પહોંચ્યા તો પૂનમની માં મમતાજી મોહિનીજીને કહી રહ્યા હતા કે વેવાણજી ભૂલથી પણ બહાર મહેમાનોની સામે ન આવી જતા, લોકો વિચારશે કે મારી દીકરી એક સારી કામવાળી પણ નથી રાખી શકતી, તમારા કપડામાંથી એટલી બદબૂ આવે છે, ખબર નહીં પૂનમ તું એમને ઘરમાં કેવી રીતે સહન કરી રહી છે. આ સાંભળીને મોહિનીજીની આંખોમાંથી જર્જર આંસુ વહેવા લાગ્યા અને પૂનમ ત્યાં ઊભી ઊભી હસી રહી હતી. એટલામાં પાછળથી રામસિંહ એક રોફદાર અવાજમાં બોલ્યા, એ બદબૂ નથી, પોતાના બાળકો માટે કરેલી મહેનતની સુગંધ છે.
પણ તમે લોકો ક્યાં સમજશો? રામસિંહનો અવાજ સાંભળીને મોહિનીજી નવાઈથી બહારની તરફ જોવા લાગ્યા. અચાનક જ તેમની આંખોમાં ચમક આવી ગઈ. તે દોડીને તેમને વળગી પડ્યા અને બોલ્યા, તમે આવી ગયા, મને અહીંથી લઈ ચાલો. હવે હું એક ક્ષણ પણ અહીં નહીં રહી શકું. મોહિનીજીના આંસુ રોકાવાના નામ જ નહોતા લઈ રહ્યા. ત્યારે રામસિંહે કહ્યું, મોહિની, મારા હોવા છતાં તારી આંખોમાંથી આંસુ વહે એ હું થવા નહીં દઉં. પોતાના સસરાને સામે જોઈને પૂનમના તો પરસેવા છૂટી ગયા. ત્યારે પૂનમની માં મમતાજી બોલ્યા, જુઓ તો શરમ લાગતો છે નહીં, પોતાની વહુની સામે પોતાના પતિને વળગી રહી છે. મોહિનીજી પોતાને અલગ કરવા લાગ્યા તો રામસિંહ બોલ્યા, કેમ તમે તમારી દીકરીના ઘરે આવીને રહી શકો છો અને મારી પત્ની મારા ખંભે માથું રાખીને પોતાનું દુઃખ પણ ન રડી શકે? બધાનો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો. ત્યારે સંજય અંદર આવ્યો અને બોલ્યો, આ શું તમાશો લગાવી રાખ્યો છે? મહેમાનો ઘરમાં આવ્યા છે અને પૂનમ જ્યારે માં રસોડામાં છે તો તું મહેમાનોને છોડીને રસોડામાં શું કરી રહી છે? અને બાપુજી, તમે સ્ત્રીઓની વચ્ચે શું કરી રહ્યા છો? જાઓ ત્યાં સસરાજી સાથે જઈને બેસો. માં બહાર સમોસા અને પકોડા ઓછા થઈ ગયા છે, જલ્દી લઈને આવો. શું આ બધું પણ મારે કહેવું પડશે? આ સાંભળીને પૂનમ હસવા લાગી, પણ તેને ખબર ન હતી કે તેનું હાસ્ય હવે ક્ષણભરનું છે. જલ્દી કરો માં. એટલું બોલીને સંજય જેવો પાછો વળ્યો તો રામસિંહે એક જોરદાર તમાચો તેના ગાલ પર મારી દીધો. બેશરમ, પોતાની પત્ની સામે પોતાની માનું અપમાન કરે છે. શું તું એ પણ ભૂલી ગયો કે તારી માં છે, કોઈ રસોયાણ નથી કે તું તેના પર હુકમ ચલાવી રહ્યો છે? તમાચાના ગુંજે બધાને હલાવી દીધા હતા. દરેક જણ આ વિશે વાત કરવા લાગ્યો. ત્યારે રામસિંહજી બોલ્યા, ખબરદાર મોહિની, જો તે હવે કંઈ પણ કામ કર્યું તો. ચાલ હવે અને તારો સામાન સમેટ, આપણે રાતની ગાડીથી જ પાછા જઈશું. એટલું કહીને રામસિંહ મોહિનીજીનો હાથ પકડીને રસોડામાંથી બહાર નીકળી ગયા. ત્યારે સંજય બધાને હાથ જોડીને પાછા મોકલી દીધા અને પોતે ચૂપચાપ શાંત થઈને બેસી ગયો. ત્યારે પૂનમની માં મમતાજી બોલ્યા, હે ભગવાન, આજે મારી દીકરી માટે આટલો મોટો દિવસ હતો, તેને પણ વેવાઈએ બગાડી દીધો. જવાન દીકરા પર ભલા કોઈ હાથ ઉઠાવે છે? ગામડાના લોકોની આ જ વાત મને સારી નથી લાગતી. શહેરમાં આવીને પણ કંઈ શીખી નથી શકતા.
આ સાંભળીને મમતાજીના પતિ મહેશજી ગુસ્સાથી બોલ્યા, મમતા ચૂપ થઈ જા, આ તેમના ઘરનો મામલો છે. તારાથી પોતાનું ઘર તો સંભાળાતું નથી અને દીકરીના ઘરના મામલામાં દખલ કરી રહી છે. ત્યારે રામસિંહે કહ્યું, ભાઈ સાહેબ, હવે રોકવાથી શું ફાયદો? જો તમે પહેલા જ એમને રોકી લીધા હોત તો આજે મારી પત્નીની હાલત આવી ન હોત. એમ કહેતા રામસિંહે પોતાના દીકરા વહુ તરફ જોયું અને બોલ્યા, તમે લોકો લાલચમાં એટલા આંધળા થઈ ગયા છો કે એ પણ ભૂલી ગયા કે તમારી માં છે અને વહુ તું તે ચાર દિવસ મારી સામે સાસુની સેવા કરી દીધી એ વિચારીને કે તું જિંદગીભર તેની પાસે તારી સેવા કરાવીશ. યાદ રાખજે, મારી પત્ની કોઈના પર બોજ નથી અને આગળ પણ નહીં હોય. હું નહીં હોઉં તો પણ તેના જીવન નિર્વાહની વ્યવસ્થા હું કરીને જઈશ, પણ તમારા જેવા બાળકોના ભરોસે તો તેને હવે ક્યારેય નહીં. મોહિનીજી પોતાની નાની બેગ લઈને રામસિંહજી સામે આવીને ઊભા રહી ગયા અને બોલ્યા, ભૂલ મારી છે જી, જે હું બાળકોની જાળમાં ફસાઈ ગઈ હતી. નહીં મોહિની, તું તારા દીકરાનું ઘર વસાવવા આવી હતી, પણ તારા દીકરાએ તેની લાજ ન રાખી. ચાલ હવે જઈએ, અને તું સંજય, હવેથી મારી સંપત્તિ પર તારો કોઈ અધિકાર નહીં હોય. સારું થયું મારા જીવતા જીવત તમે લોકોની સચ્ચાઈ મારી સામે આવી ગઈ, નહીં તો મારા ગયા પછી તો તમે આ ભલી સ્ત્રી સાથે ન જાણે શું શું કરે. એટલું કહીને રામસિંહ પોતાની પત્ની સાથે લઈને ત્યાંથી નીકળી ગયા. ત્યારે મમતાજી બોલ્યા, હે ભગવાન, આ શું અનર્થ થઈ ગયો? અરે જમાઈજી અને પૂનમ, જાઓ તમે લોકો જઈને તેમના પગ પકડી લો અને તેમને મનાવી લો, ક્યાંક બધી સંપત્તિ તે કોઈને દાનમાં ન આપી દે. ત્યારે સંજયે કહ્યું, હું મારા પપ્પાને જ જાણું છું, તેમનો નિર્ણય કોઈ બદલી ન શકે. ત્યારે મમતાજીના મોબાઈલ પર તેમની વહુનો ફોન આવ્યો તો મમતાજી ગુસ્સાથી બોલ્યા, શું છે વહુ, તને ખબર નથી કે હું મારી દીકરીના ઘરે આવી છું? તો સામેથી તેમની વહુએ કહ્યું, મમ્મીજી, મને પણ કોઈ શોખ નથી તમારા મા દીકરીના મામલામાં પડવાનો, કારણ કે તમે માનું ઘર તો વસાવી શકતા નથી. હા, ઉજ્જડ જરૂર કરી શકો છો. હું બસ તમને એટલું જણાવી રહી છું કે તમારો સામાન મેં વરંડામાં મૂકી દીધો છે.
અને અમે લોકો પંદર દિવસ માટે ફરવા જઈ રહ્યા છીએ, તો પોતાનો સામાન લઈને તમે લોકો ગામડે ચાલ્યા જજો, અહીં પાછા આવવાની કોઈ જરૂર નથી. એટલું કહીને તેણે ફોન મૂકી દીધો. ત્યારે મહેશજીએ કહ્યું, જોયું ને મમતા, જેવું વાવીશ તેવું લણીશ. તે એક માનું અપમાન કર્યું તો બદલામાં તને પણ સજા તો મળવાની જ હતી. ચાલ, મને તો ગામડે પણ કોઈ તકલીફ નહીં પડે, બસ તું કેવી રીતે રહીશ એ વિચારી લે. અને પૂનમ, તું હું તારી ઘર ગૃહસ્થી પોતે નહોતી સંભાળી શકતી કે જે પોતાની માના કહેવા પર ચાલતી રહી. અને જમાઈ બાબુ, આ તો પારકી હતી, પણ તમે તો તમારા મા બાપના એકમાત્ર દીકરા હતા. તમારે તો તમારા મા બાપની ઇજ્જત કરવી જોઈતી હતી ને, પણ એટલું પણ તમારાથી ન થઈ શક્યું. હવે હાથ ઘસતા રહો. એટલું કહીને મહેશજી પણ ત્યાંથી નીકળી ગયા. તો સંજય માથું પકડીને બેસી ગયો. હવે તેની પાસે પસ્તાવા સિવાય કંઈ બચ્યું ન હતું. તો મિત્રો, વાર્તા પૂર્ણ થઈ. તમને કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો. પસંદ આવી હોય તો લાઈક કરી તમારા ખાસ મિત્રો સાથે શેર કરજો. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે દરરોજ નવી વાર્તા સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ નવી વાર્તા સાથે. ત્યાં સુધી તમારા મિત્રો સાથે, પરિવાર સાથે ખુશ ખુશાલ રહો. જય હિન્દ, જય ભારત. હા મિત્રો.